કહેવાય નહીં. જટકી રે મારા માખણની મટકી, આ ઢોલીડા. જટકી રે મારા માખણની મટકી, ઊભા છે પેલો કાનુડો અટકી. ઓ કાળા દર્શનથી નંદજીના લાલજી, કાળા દર્શનથી નંદજીના લાલજી, આ રગડો મારો મેલ. જય હોનલ, જય હોનલ. એ સાંભળો જે પાળિયાદ નાઈ ઠાકર, અમે તો સહી તારા શરણો નાઈ સાકર સાકર. હા કાઠિયા, જય હો. મેં સરપંચ, આ મારું લાઈવ હાલે છે અને આવું બધા તેજ માથે જાહેરમાં બોલી, જેનામાં જે ગુણો ભાળ્યા છે એ અમે આ તેજના મંચ ઉપરથી બોલી. કોઈથી વખાણ કરવા, કેમ કે મારે એક રૂપિયાની આજ લાલચ નથી અને મારો ઠાકર મને દેતો જ રહેશે. મારો ઠાકર ગીગડા પીરનો ઠાકર, મારા ગુરુ દત્ત ભગવાન અને મારા આયા આવડ ઘેલાન કાંઠે બેઠા. પણ સરપંચ, જે સમાજમાં જે ગુણ હોય ને એના હું વખાણ કરું, એને રૂડું તો ન લગાડું. કોળી સમાજ પણ અહીં ઘણો ઉપસ્થિત છે, માલધારી સમાજ. એમાં તમે જોજો કોળી યુવાનો ખૂબ સેવામાં છે. મારા ગામમાં છે, એને અનુલક્ષીને મેં લખ્યું છે કે જાતિ છે બહુ ભોળી સરપંચ. હે માંડવડે માંડવડે આવો મોગલ મછરાળી, માંડવડે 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 આવો મોગલ મછરાળી માં, મછરાળી માં, મોગલ મછરાળી બાપુડા વાળી મોગલમાં.